ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીના 10મા અધ્યાયમાં એવું કહ્યું છે કે ઋતુઓમાં હું વસંત ઋતુ છું. એટલે આપણને સમજાય કે વસંત ઋતુનું આપણા હિન્દુ ધર્મમાં કેટલું વિશેષ મહત્વ છે. અને આ વસંત ઋતુની શરૂઆત એ મહાસુદ પાંચમના દિવસથી થાય છે કે જેને આપણે વસંત પંચમીના દિવસ તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આ વસંત પંચમીના દિવસનો મહિમા જાણીશું, તેની કથા સાંભળીશું, તેમજ આ દિવસે માતા સરસ્વતીની પણ પૂજા કરવામાં આવે છે, તો તે પૂજા કેવી રીતે કરવી, જો આપણું બાળક ભણવામાં નબળું હોય તો તે હોશિયાર બને તેના માટે આજના દિવસે શું કરવું જોઈએ, તેમજ જો આપના લગ્ન જીવનમાં અડચણો આવતી હોય, વારંવાર સંબંધ બગડતા હોય તો તેના માટે આજના દિવસે કોની અને કેવી રીતે પૂજા કરવી તે પણ હું આપને આ વિડીયોમાં જણાવીશ. એટલા માટે આ વિડીયો દરેક લોકો માટે ખૂબ જ મહત્વનો રહેવાનો છે, તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દરેક વ્રત અને તહેવારનું પોતાનું વિશેષ મહત્વ હોય છે કે જે વ્રતમાં કોઈને કોઈ દેવી દેવતાની પૂજા આપણે કરીએ છીએ અને એમાંનો જ એક દિવસ એટલે કે વસંત પંચમીનો દિવસ. આ વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીનું પ્રાગટ્ય થયું હોવાની માન્યતા છે. આ વસંત પંચમીના દિવસે બ્રહ્માના માનસથી દેવી સરસ્વતી ઉત્પન્ન થયા હતા તેવી માન્યતા છે. એટલા માટે આ દિવસે સરસ્વતી જયંતિ પણ ઉજવવામાં આવે છે અને માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. આપણે સૌ લોકો જાણીએ છીએ કે માતા સરસ્વતી એ વિદ્યાની દેવી છે. જો આપણે વિદ્યાની પ્રાપ્તિ કરવી હોય, બાળકને ભણવામાં હોશિયાર થવું હોય, તેમજ આપણી જીભથી ક્યારેય કટુવાણી બોલાય નહીં, હંમેશા શુદ્ધ અને સારી વાણી બોલાય તેના માટે માં સરસ્વતીની આજના દિવસે પૂજા કરવામાં આવે છે. આમ તો આપણા સૌ લોકોના મંદિરમાં માતા સરસ્વતીનો ફોટો અથવા મૂર્તિ તો હોય જ છે, અને કદાચ જો ન હોય તો આ વસંત પંચમીના દિવસે તો બહારથી ફોટો મૂર્તિ લઈને માતા સરસ્વતીની પૂજા અવશ્ય કરવી જોઈએ. તેમની પૂજા માટે એક બાજુટ ઉપર પીળા અથવા સફેદ રંગનું વસ્ત્ર પાથરવાનું, તેના ઉપર આપની પાસે સરસ્વતી માતાનો ફોટો હોય, મૂર્તિ હોય તેની સ્થાપના કરવાની હોય છે. સ્થાપના કરતા પહેલાં પણ જો મૂર્તિની આ પૂજા કરવાના હોય તો તેને ગંગાજળથી સ્નાન કરાવવાનું, મૂર્તિ સ્વચ્છ ચોખ્ખી કરવાની અને ત્યાર પછી તેને પૂજા સ્થાનમાં રાખવાની. માતાજીને કંકુનો ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના, તેમને ફૂલ અર્પણ કરવાના, તેમને પ્રસાદ ધરાવવાનો, તેમજ માતાજીને પીળા રંગની વસ્તુઓ ખાસ અર્પણ કરવાની હોય છે.
આ ઉપરાંત મા સરસ્વતી એ સંગીતના પણ દેવી માનવામાં આવ્યા છે, એટલે આપણે તેમના હાથમાં વીણા પણ જોઈએ છીએ. એટલા માટે જે કોઈ સંગીત પ્રેમી હોય તે પણ આજના દિવસે જો મા સરસ્વતીની પૂજા કરે છે તો તેને પણ ચોક્કસપણે લાભ મળે છે. એટલા માટે આ પૂજામાં જો આપની પાસે સંગીતના સાધનો હોય તો તે રાખી શકો છો, અથવા તો જો કોઈ વિદ્યાર્થી આ પૂજા કરતા હોય તો તેણે સરસ્વતી દેવીને પેન છે, પુસ્તક છે, પેન્સિલ, જે પણ કાંઈ ભણવામાં ઉપયોગમાં લેવાતી વસ્તુ હોય તે અર્પણ કરી શકો છો અને ત્યાર પછી તેનો ઉપયોગ આપ ભણવામાં કરી શકો છો. વિદ્યાર્થીએ આજના દિવસે ખાસ માતા સરસ્વતીની પૂજા કરવી અને પૂજા કરી લીધા પછી પણ સરસ્વતી દેવીના મંત્રનો 108 વખત જાપ કરવાનો. તો આપને એવો પ્રશ્ન થાય કે અમારે સરસ્વતી દેવીના કયા મંત્રનો જાપ કરવાનો? તો કે ઓમ શ્રીમ હ્રીમ સરસ્વત્યૈ નમઃ, ઓમ શ્રીમ હ્રીમ સરસ્વત્યૈ નમઃ, આ મંત્રનો જાપ કરી શકો છો. અથવા તો ઓમ એમ નમઃ, ઓમ એમ નમઃ, આ મંત્રનો પણ જાપ કરી શકાય. અને હજી એક બીજો પણ મંત્ર છે કે જે લગભગ નિત્ય આપણે પ્રાર્થનામાં બોલતા જ હોઈએ છીએ. યા કુંદેદુ તુષાર હાર ધવલા, યા શુભ્રવૃસ્તાવતા, યા વીણાવરદંડમંડિત કરા, યા શ્વેત પદ્માસના, યા બ્રહ્માચ્યુત શંકર પ્રભૃતિભિ દેવે સદા વંદિતા, સા મામ પાતુ સરસ્વતી ભગવતી નિશેષ જાડ્યાપહા. આ મંત્ર જો આપ 108 વખત ન કરી શકો તો એક વખત, 3, 5, 7 વખત પણ કરી શકો છો. તેમજ માતા સરસ્વતીને આજે એક એવી પ્રાર્થના કરવાની કે હે મા સરસ્વતી, વર્ષભર દરમિયાન મારાથી ઘણી વખત કટુવાણીનો ઉપયોગ થઈ જતો હોય છે અને મારી આ વાણીથી ઘણા લોકોના દિલ દુભાય છે. તો મારી તમને એ જ પ્રાર્થના છે કે મારી જીભ વડે ક્યારેય કટુવાણીનો પ્રયોગ થાય નહીં. હંમેશા મધુર અને મીઠી વાણી જ મારી જીભ વડે બોલાય અને સૌ લોકોના મન જીતી દરેક લોકોના મનમાં હું વાસ કરું એવી જ આપને મારી પ્રાર્થના છે. અને જ્યારે મિત્રો આપણે મધુર અને મીઠી વાણી બોલીએ છીએ ત્યારે બે વ્યક્તિને પણ આપણી વાણી સાંભળવી ગમે છે. આપણે ઘણી વખત જોઈએ છીએ કે કોઈ એક જ સરખી વસ્તુ વેચનારા બે વ્યક્તિ હોય, પરંતુ તેમાંથી એક વ્યક્તિની વાણી ખૂબ જ મીઠી અને મધુર છે એટલે તેની વસ્તુ વધારે વેચાય છે. જ્યારે કોઈ કટુવાણીનો પ્રયોગ કરતો હોય અથવા તો તેની વાણી મીઠી અને મધુર ન હોય તો ત્યારે તે વ્યક્તિની વસ્તુ કોઈ લેતું નથી.
એટલા માટે ધંધાર્થીએ પણ આજના દિવસે મા સરસ્વતીને આ પ્રાર્થના કરવાની, તેમની પૂજા કરવાની કે જેથી કરીને મા સરસ્વતી આપણી જીભ ઉપર બિરાજમાન થાય અને આપણી જીભ વડે ક્યારેય ખરાબ અને કટુ વાણીનો ઉપયોગ થાય નહીં. મેં આપ સૌ લોકોને કહ્યું કે આજના દિવસે સરસ્વતી દેવીનું પ્રાગટ્ય થયું હતું, તો તેની કથા કંઈક એવી છે કે સૃષ્ટિની રચના સમયે બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુના આદેશથી મનુષ્યની રચના કરી, પરંતુ બ્રહ્માજી તેની રચનાથી સંતુષ્ટ થયા નહીં. તેને સમગ્ર વાતાવરણ આમ ઉદાસથી ભરેલું લાગ્યું હતું અને આથી બ્રહ્માજીએ પોતાના કમંડળમાંથી પાણીનો છંટકાવ કર્યો અને તે પાણીના કણો પડતા જ દેવીય વૃક્ષોમાંથી એક સુંદર સ્ત્રીનું પ્રાગટ્ય થયું. તેમના એક હાથમાં વીણા, બીજા હાથમાં પુસ્તક હતું, ત્રીજા હાથમાં માળા અને ચોથા હાથમાં વરદ મુદ્રા હતી કે જે દેવી સરસ્વતી હતા. જ્યારે મા સરસ્વતીએ વીણા વગાડી ત્યારે વિશ્વની દરેક વસ્તુને અવાજ મળ્યો અને તેથી જ તેમનું નામ સરસ્વતી રાખવામાં આવ્યું. અને આ દિવસ હતો મહાસુદ પાંચમનો, એટલે કે આ વસંત પંચમીનો. એટલા માટે તે દિવસથી લઈને આજ દિવસ સુધી દરેક જગ્યાએ આ વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીનો પ્રાગટ્યોત્સવ પણ મનાવવામાં આવે છે અને તેમની પૂજા કરવામાં આવે છે. અને આ સરસ્વતી પૂજા ઉપરાંત આ વસંત પંચમીનો આખો દિવસ ખૂબ જ પવિત્ર દિવસ અને શુભ દિવસ માનવામાં આવ્યો છે. આજના દિવસે વણ જોયા મુહૂર્ત હોય છે, એટલે કે આજના દિવસે જો આપણે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરતા હોય, નવા ધંધાની શરૂઆત કરતા હોય, માંગલિક હોય, ધાર્મિક કાર્ય, જે પણ કોઈ કાર્ય કરતા હોય તેને શરૂ કરવામાં કોઈ મુહૂર્ત કે કોઈ ચોઘડિયા જોવામાં આવતા નથી. આજના દિવસથી કોઈ પણ કાર્ય આપણે કોઈ પણ સમય જોયા વગર શરૂ કરી શકીએ છીએ, કોઈ પણ સમયમાં કરી શકીએ છીએ. આપ આજના દિવસે નવા વાહનની ખરીદી કરી શકો છો, નવા મકાન છે, જમીન લેવેચ છે તે કરી શકાય છે, મુંડનનું કાર્ય છે, લગ્ન છે, સગાઈ છે, ગૃહ પ્રવેશ છે, હવન છે, સત્યનારાયણની કથા છે, આ દરેક કાર્ય આજના દિવસે આપ કરી શકો છો. અને આ વસંત પંચમી એ માત્ર વ્રત જ નહીં પરંતુ વ્રતનું પર્વ પણ માનવામાં આવ્યું છે, કેમ કે મહાસુદ પાંચમ એને પતિ પત્નીનું પણ મહાપર્વ કહેવાયું છે. કહેવાય છે કે જો કોઈ દંપતીના જીવનમાં કાયમને માટે કકળાશ રહેતી હોય, મતભેદ રહેતા હોય, તે બંને વચ્ચે મનભેદ રહેતા હોય, તો આજના દિવસે કામદેવ અને રતિની પૂજા કરવામાં આવે છે. કામદેવ એટલે કે કોણ? તો કે પ્રેમના દેવતા, અને રતિ એ કામદેવના પત્ની છે. એટલા માટે જો આજના દિવસે તે બંનેની પૂજા કરવામાં આવે છે તો કહેવાય છે કે તેનું લગ્ન જીવન સુખી રીતે પસાર થઈ શકે છે.
જો આપની પાસે કામદેવને રતિનો ફોટો હોય તો તેની આજે પૂજામાં સ્થાપના કરવાની, તેમને સરસ મજાના વસ્ત્રો પહેરાવવાના તેમજ તેમને સુગંધિત પુષ્પો અને આંબાના મોરથી તેનું પૂજન કરવામાં આવે છે. તેમજ આપના જીવનમાં કાયમના માટે પ્રેમ બન્યો રહે, સુખ બન્યું રહે તે માટે તેમને પ્રાર્થના કરવામાં આવે છે. અને આ કામદેવ અને રતિની પૂજા પતિ અને પત્નીએ બંને કરવાની હોય છે. કહેવાય છે કે આ વસંત પંચમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ પણ દેવી સરસ્વતીનું પૂજન કર્યું હતું અને એટલા માટે જ આજના દિવસે જો આપ સરસ્વતી માતાની સાથે ભગવાન શ્રી કૃષ્ણની પણ પૂજા કરો છો, આપના ઈષ્ટદેવની પૂજા કરો છો, તો તે પૂજા આપણને વિશેષ ફળ આપનારી બને છે. સરસ્વતી માતાએ પોતાના ચાતુર્યથી રાક્ષસરાજ કુંભકર્ણથી દેવોને બચાવ્યા હતા. વાલ્મીકીજીના ઉત્તરાખંડમાં તેની કથાનું વર્ણન કરવામાં આવ્યું છે. કહેવાય છે કે દેવીનું વરદાન મેળવવા માટે કુંભકર્ણે 10,000 વર્ષ સુધી ગોવર્ણમાં ઘોર તપસ્યા કરી હતી અને જ્યારે બ્રહ્મા પ્રસન્ન થઈને તેમને વરદાન આપવા ગયા હતા ત્યારે દેવોએ તેમને વિનંતી કરી કે આ દાનવ છે અને વરદાન મેળવ્યા બાદ તે વધારે શક્તિશાળી થઈ જશે. અને ત્યારે બ્રહ્માએ સરસ્વતી દેવીનું સ્મરણ કર્યું અને સરસ્વતી રાક્ષસની જીભ પર સવાર થયા અને સરસ્વતીના પ્રભાવથી જ કુંભકર્ણે કહ્યું કે હું વર્ષો સુધી સૂતો રહું તેવી મારી ઈચ્છા છે. આજના દિવસે જો આપણે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ભણવાની વસ્તુઓ છે, નોટબુક છે, પેન, પેન્સિલ, છેકરબર, સંચો, આપણી ક્ષમતા પ્રમાણે જે પણ કોઈ વસ્તુનું દાન આપણે તે લોકોમાં કરીએ છીએ તો કહેવાય છે કે માતા સરસ્વતીની આપણા ઉપર કૃપા બની રહે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વસંત પંચમીનું મહાત્મ્ય જાણ્યું, વસંત પંચમીના દિવસે કરવામાં આવતા ઉપાય પણ મેં આપને જણાવ્યા, વિદ્યાર્થી ભણવામાં કેવી રીતે હોશિયાર બને તેનો મંત્ર પણ જણાવ્યો છે. તો આશા છે કે હવે આપ સૌ લોકોને આ સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે અને સમજાઈ ગઈ હશે. જો કાંઈ પણ સમજાણું ન હોય તો ફરીથી પણ આપ વિડીયો જોઈ શકો છો અથવા તો કમેન્ટ સેક્શનમાં અમને પૂછી પણ શકો છો. તો મિત્રો, આપ સૌ લોકોના આશીર્વાદ અમારી આ Bhakti-Kirtan Sangrah ચેનલ ઉપર બન્યા રહે એ પ્રાર્થના સાથે આપ સૌ લોકોને અમારા જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. અમને સાંભળવા બદલ, મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.